ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ હરજીવનભાઈ પટેલે આ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોના વારસદારોને રૂપિયા પચાસ હજારની સહાય આપી હતી. આ પ્રસંગે ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. વિરલભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સહાય અકસ્માત પીડિતોને તાત્કાલિક રાહત આપવા માટે છે. ગામના અગ્રણીઓએ આ કાર્યને બિરદાવ્યું હતું. પીડિત પરિવારોએ આર્થિક સહાય માટે આભાર માન્યો હતો. મૃતક કેરાભાઈ મફાભાઈ ભીલ, હિતેશભાઈ સુજાભાઈ પટેલ અને રમેશભાઈ શંકરભાઈ પટેલના વારદ હસ્તે રૂપિયા પચાસ હજારના ચેક અપાયા હતા. વિભુબેન કેરાભાઈ લુણાગર, અંબાબેન સુજાભાઈ પટેલ અને આશાબેન પટેલને માર્કેટ બેંકના ચેક આપવામાં આવ્યા હતા. નીરજ બોરાણા, જી એક્સપ્રેસ ન્યૂઝ, banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।